જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? અને મસ્ત જો આપણે આજે થઈ ગયા છે બપોર, એ બપોરનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધાને જય માતાજી. અને હું જો પાણી ભરું છું, આજે ગયા હતા વાડીએ, કપાસ વીણવાનું કામ સારું. થોડીક વાર બધાને હેલ્પ થાય થોડીક થોડીક, ભાઈની વીણતા હતા. અને પછી આજે નાવાનું બાકી રાખ્યું, ત્યાંથી આવી વાડીએથી, પછી નકર પાછું ફરીને નાવવું પડે ને એવું થાય. જો નાહી ધોઈ નાખ્યા અને હવે રસોઈ બનાવવાની છે. મસ્ત આપણે રસોઈમાં જો શું બનાવવાનું છે હું તમને પછી કહીશ. તો જો પહેલાં પાણી આવી ગયું છે નળ, આપણે નર્મદાનું પાણી જ આવે સીધું લાઈનમાં. એટલે હું જાઉં છું લાઈન ફિટ કરવા. જો આપણે મોટો ટાંકો છે, આમાં અત્યારે જાય છે પાણી. હાલ આપણે લાઈન ફિટ કરી દઈએ અને પછી કપડાં ધોવાના, થોડીક રસોઈને વાર છે, પછી શાકભાજીને એવું લેવા ગયો છે. તો બે જોડી છે કપડાં ધોઈ નાખી, પાણી થોડુંક ભરી લઈ, પછી આપણે રસોઈ બનાવીએ. આપણે જ્યાં મોટી લાઈન છે એ લઈ લઈશું, હજી વાર છે, એ કંઈ જરૂર નહીં પડે, તો સામે આંબી જશે. આપણે ટીપણામાં મૂકવાનું છે, જો આવી ગયું અહીંયા ટીપણામાં મૂકવાનું હાલ છે, અત્યારે કંઈ જરૂર નહીં પડે. હવે વગર મોટારે જ આવે એટલું પાણી, એ થોડુંક ધીમું સડ્યું છે, હવે ફાસ્ટ ફાસ્ટ મળશે આવા, ટીપણું ભરાઈ જાય. અને કપડાને એવું ધોવાનું છે, ધોઈ નાખીએ. મસ્ત આજે શિયાળા પવન વાય ઠંડો ઠંડો જોરદાર. અમે ગયા હતા 8 વાગ્યાના ગયા હતા કપાસ વીણવા, 8 સાડા આઠે વીએ ગયા હતા, હું ને બા ને ભાઈ. બસ તો આગળ આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે કરશું જમવાનું, કેમ કે નાસ્તો મોડો કર્યો હોય એટલે કંઈ જમવાની ઉતાવળ ન હોય. પછી જમી કારવી ને પછી 3 સાડા 3 ઠંડો પર થાય ત્યારે જઈએ આપણે, કેમ કે વાડી અહીં નજીક જ છે હામી ને હામી, એટલે કાંઈ ઉતાવળ ન હોય. ઘર મેળે આપણે કામ કરતા હોય, દાળિયા કરવા એની કરતાં આપણે સહી તો અત્યારે હેલ્પ કરવા લાગીએ ને, એવું કાંઈ નથી કે ન કરી શકીએ, મૂકી દીધું છે. તો આપણે સિટીમાં રહેતા હોય તો પછી, કેમ કે આપણે અહીં તો પહેલે આપણા બાપ દાદાનો ધંધો છે અને પહેલાં વાડીનું કરતા જ તે, એટલે એવું ન હોય. ઘણા એમ હોય કે ભાઈ મૂકી દીધું પછી કરી ન શકીએ, મારે એવું નથી. હું ન્યાય કરી શકીએ, આપણે જે કામ હોય એને અહીંયા કરી શકીએ. વાડીનું હોય તો વાડીનું કરીએ, ફાવે, પહેલેથી કરીએ ને એટલે બધુંય ફાવે આપણે. મસ્ત કપાસ વીણવા જઈ, ગાયનું ઘાસ વાઢવા જઈ અને મજા આવે. ત્યાં તો આપણે વાડીને એવું નથી.
એટલે અહીંયા તો કાંઈ કામ ન હોય, આપણે ઘર કામ ને એવું જ હોય. ત્યાંના આપણે વિડીયો જે જોતા હોય છે એને ખબર હોય રેગ્યુલર. ને આપણે વાડીને એવું છે તો આ મજા આવે વાડીમાં. અને પાછું નજીક છે, કાંઈ આઘું જવાનું નહીં. તો અહીં બાજુમાં જ જવા, પાછળ વાડી પરબારી. ઘણાને એવું થાય કામ મૂકી દઈએ તો પછી થાય નહીં. આપણે એવું કાંઈ નથી. ત્યાં એટલું, ત્યાં તો ઓછું કામ હોય મારે. અહીંયા આપણે ફળિયા બળિયા બધું વધી જાય. અને બા છે એકલા તો હેલ્પ થાય અને થાય એટલી મદદ કરીએ. બાકી બીજું શું હોય, અહીં કંઈ બેહવાનું તો કાંઈ આપણે હોય નહીં, બધી હરખું. ને કામ તો આપણે ગમે ત્યાં જઈએ ત્યાં કરવાનું જ છે, બરાબર? હા, એમને બેઠા બેઠા તો ક્યાંય ખવાય નહીં ને, કામ તો કરવું જ પડે. આપણે થાય એટલી મદદ કરીએ, બાને કામ કરવા લાગો. અને ત્યાં જો મારે ગેસ ઉપર રસોઈ કરવાની હોય તો અહીંયા મારે ચૂલો છે, મજા આવે એમ. અહીંયા તો ચૂલે જ બનાવી. અત્યારે આપણે બનાવવાનું છે અને આજે આપણે બનાવવાના છે ગોટા, બટેકાવાળા કરવા છે. તો ભાઈ કે બપોરે બનાવવા હોય કે થોડીક શાક રોટલી કરશું. તમે જો બટેકાને એવું બાફવા મૂક્યું છે, તો બટેકા બફાઈ જાય, તમારે કપડાં ધોવાઈ જાય, તો શાકભાજીને અમુક કોથમીરને એવું લેવા ગયા છે તો આવી જાય. કુકર ઉપર મૂક્યા છે બટેકા બાફવા. આપણે ચૂલે જ બનાવવાના છે. જો મૂકી દીધા બટેકા બાફવા. ચાલો પછી મળીએ. જો બાએ બરસ સેવ બનાવી છે મસ્ત. અને હું ટમેટા શાક કરો બા.
ટમેટાનું શાક બનાવ્યું, રોટલી બનાવી.
આજે મોડું થઈ ગયું છે, આપણે વાડીએ ગયા હતા કપાસ વીણવા.
થોડુંક મોડું થયું છે, અડધી કલાક મોડું થઈ ગયું.
બાએ જો અહીંયા ચૂલા પર ગેસ ઉપર અહીંયા બરસ સેવ કરી નાખી અને શાક કરી નાખશે ટમેટાનું. ને હા, હું આ લેતી જાઉં, તેલ મૂકવા લઈ જાઉં.
રોટલી બનાવી બે ચાર.
આપણે જાય ચૂલે બનાવવાના છે ગોટા બટેકાવાળા. મેં જો બધું તૈયાર કરી લીધું, બટેકાની ગોળી, લોટ ને બાંધીને વી આવીશ. આપણે મૂકી દઈએ કઢાઈ. આપણે લઈ લીધો છે લોટ ડોઈ અને જો એક ગોટા લઈ લીધા. અને આપણે થોડીક ડુંગળી, લાલ મરચાંનું એ અલગથી કરવાનું. એ તેલ આવી ગયું, ચૂલા ઉપર બનાવવાની. મસ્ત જો દે તો પડે. હાલ આપણે ફટાફટ ગોટા કરવા મળીએ. મસ્ત જો આપણે ચૂલે થાય ફટાફટ ગરમા ગરમ ગોટા બડ્યા બનવા. દેતવા છે ફૂલ. હાલો જેને ખાવા હોય આવી જાવ મસ્ત. અને જાય વાડીની ફિલિંગ આવે હો ભાઈ. મસ્ત ગોટા બનવા મળ્યા છે. દેતવા જો રાખી દેવાનો ફૂલ હશે. ઘાય ઘા મળે બનવા. જો આગળ બે ઘાણમાં તો પૂરું. મોટા મોટા જ બનાવી નાખ્યા આપણે, ફટાફટ થાય. એ પાછું જવાનું છે આપણે વાડીએ. રાતનું પછી છે ને થાકી ગયા હોય ને કંઈ નક્કી ન હોય, પહેલાં જ કરી નાખવાના. હાલો તેને ખાવા આવી જાઓ બટેકાવડા. જવો મસ્ત બને.
આપણે જો મસ્ત ગોટાઈ બની ગયા અને ભજીયા બની ગયા. તો હાલો બધા ગોટા ભજીયા ખાવા. હાલ કુનાલ, જો અમે ગોટાનો પ્રોગ્રામ કુનાલને ફેવરેટ છે, તો હાલ કુનાલ ગોટા ખાવા. જો આપણે બધાની થાળી તૈયાર થઈ ગઈ થાળી, મતલબ છાશ, શાક, બરસ સેવ, રોટલી, સેવ ટમેટાનું શાક. હાલો બધા જમવા, બપોરા કરવા લીની ડુંગળી. જો હું બા પંકજભાઈ થાળી ધરવા ગયા છે અને બે ગયા જમવા.
નમઃ પાર્વતી હર હર મહાદેવ હર.
મહાદેવ હર. આપણે તો જય બોલાવીને ખાવાનું અહીં છે આશ્રમ, એટલે જય બોલાવીને ખાવાનું છે બા.
જય હર મહાદેવ હર.
હા, ચાલો બધા જો જમવા.
હાલો હરિહર.
બે હરિહર કરવા હાલો બધા. કુનાલ હાલ, તાર ફેવરેટ ગોટા બનાવ્યા છે કુનાલના.
કુણાલભાઈ જા, મને તારી વગર વરસ નથી. કુણાલ,
જો બા હું કે તાર વગર વારો તો નથી. સારા બધા.
કુણાલ પ્રદીપ કેમ બે ભાઈ નું આવ્યા?
હા,
હે, અને નાની માં વાટ જોઈ રહ્યા હોય કે વેકેશનમાં આવી છે છોકરા.
નાની માં જો પણ મને ખવડાવી દીધું જો તમારા હાટા નાની માએ.
હા, કે વેકેશનમાં આવે છે, વેકેશનમાં આવે છે. તમે સેટા સેટા ભાગ્યા.
હા
વાહ, બધે ફરી અમે ફરવા તો અમે જવાના છીએ.
હા, નિરાતે કપાસ ઉપાસ વીણી પછી.
નિરાંતે ખા ભાઈ, કપાસ વીણી બધો હોય પછી.
ચાલો હવે જમી લઈએ, પછી મળીએ. તો જો હું ને બા આવી ગયા છીએ કપાસ વીણવા. તો આવ્યા એને કલાક થઈ ગઈ. હા બા,
કલાક કલાક જેવું થઈ ગયું.
આપણે કેટલા એક મણ વીણી નાખ્યો છે.
હા.
કપાસ સારો છે, કઈ ઘા ભેગો થાય. અને પંકજભાઈ જો સામે છે, એ ગાનું ખડ ને એવું બધું લેવા ગયો છે. હાલો આપણે હવે જો થોડુંક રહ્યું છે ને, થોડોક અમથો દી રહ્યો છે તા ફટાફટ વીણવા મળી. અમારે કોથળી નથી, ડોલું ભરીએ નાખવાનું સારું રહે ને એટલે. ચાલો ફટાફટ વીણવા મળીએ, પછી મળીએ તો આગળ સાંજ પડી જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે બપોરના 12, 12:30 જેવું થઈ ગયું છે. અને બા જો મસ્ત ભીંડાનું શાક બનાવવાનું, મારે બનાવવાની છે ચૂલા પર રોટલી. અને હમણાં તો આપણે વાડીએ જઈએ એટલે મોડું થઈ જાય, ત્યાંથી આવી નાહી ધોઈને એવું બધું કરીએ તા. અને આપણે જો આજે એક નવો doggy લાવ્યા છે ને એ રોવે છે, જો એમ કે છે મને ઘરે મૂકી જાવ પાછો. હાલે ટાઈગર, એનું નામ રાખ્યું છે ટાઈગર. ટાઈગર અહીંયા, ટાઈગર હાલે.
હાલ હાલ અહીંયા એ બધું તો હુંક હુંક કરે. ટાઈગર આવી ગયો છે મોટો 20 નોરો. ટાઈગર, હે ટાઈગર, જો ખંજળવા મળ્યો. તારે નાવાનું છે? આગળ પાણી આવે, ગરમ પાણી કરીને વાડીમાં તો ત્યાંથી લઈ આવ્યા. એકલો હતો કા. ટાઈગર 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 જો રમે કેવો મોટો ડાઘો છે. અહીંયા હે, તારે વયું જવું છે ટાઈગર? હુંક હુંક કરે છે બધી. જો જો અહીંયા તો હે વયું જવું, વયું જવું, વયું જવું છે. જો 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 હાલે ટાઈગર, ભૂખ લાગી ને તારે? ખાવું છે ને? જો રોવે ભાઈ, હોરો તો નથી ને એટલે. હાલો જો ટાઈગર ગયો વાડી માટા મારવા. પંકજભાઈ ગાડીમાં લઈ આવ્યો છે ને, એટલે એમ કે મને મૂકી જાવે. હા, મેલી જાવ એમ કે. ગાડીમાં આગળ બેહારીને આગળ બેસી ગયો તો ભાઈ ખાધું બધું, ભાગ ખાધો, પાણી પીધું ને હવે કે વયું જવું છે. એના બીજા હોય ને ગલુડિયા એટલે વાટ જોવે. હે વયું જવું છે ટાઈગર? હેઠો બે ચાલ. તો પાછો આવ્યો. તો આપણે આવી ગયા છીએ રોટલી બનાવવા. તો લોટ બાંધી લીધો અને આપણે રોટલી બનાવવાની. ફૂલ દેતવા કર્યા એટલે ફાડસા કરીને ઓલા એટલે મસ્ત છે લૂસીને ફટાફટ. ચાલો આપણે રોટલી બનાવી નાખીએ. તો મોડું થઈ ગયું, કપાસ વીણવા ગયા હતા તે. ભગવાનની થાળી તૈયાર કરી લીધી છે. મસ્ત ભીંડા ટમેટાનું શાક છે, રોટલી અને આપણે લોટવાળા મરચાં. ચાલો આપણે ભગવાન હવે થાળી ધરી દઈએ. રાખીને લઈ જઈશું, કંઈ કચરો પડે નહીં એટલા માટે, કેમ કે બધી મંદિરે ધરવાની હોય એટલે થાળી ધરી દઈએ. મસ્ત પાણી. આપણે જો ધોણામાં જુવાર કરવાનું છે એટલે આપણે દેતવા લઈ લઈશું ઈંગાર. નાખી દેવું આપણે ધોણે, ત્યાં થાળી ધરશું.
ગરમા ગરમ અંગારા જો પડી ગયો અડે, એને રાઈડ બોલાવી દે. અહીંયા આપણે થાળી ધરવાની હોય ને ભગવાનની, એટલા માટે મૂકી દેવાનું આમાં, અને પછી આમાં આપણે ધૂપ જારણ કરી દેવાનું, ધૂપ કરી. તો ટાઈગરને એને યાદ આવે છે ને મમ્મીની, રોવે છે તું ટાઈગર? ઘરે વયું જવું છે હે? તો રોટલી જ ખાવી, રોટલી ખાવી ને? તો રોટલી ખાય, રોટલી ખાઈ લેવા. હા બસ એમ સંપલા તોડતો નહીં પાછો. તો રોટલી ખાવા મળે જા. હા બસ રોટલી ખાઈ લેવાની, રોવાનું નહીં. એ રહેવું ને તારે ત્યાં હું રોડ કઠોર તો પીલાઈ જાય છે, અહીં લઈ આવ્યા છે. બસ રોટલી ખાઈ જા. હા હા બસ જા, પૂછડી ટપ ટપ પાછો હલાવતો જાય. પછી સાસ પાઈ દેવું થોડીક મોળી સાસ હોય ને, દૂધ પાઈને એને જીવડા થાય પેટમાં. કોઈ દી બિસ્કીટ ને દૂધ ને એવું નહીં દેવાનું કૂતરાને, એને છે ને પેટમાં જીવાત થઈ જાય. રોટલી, રોટલો, છાશ એવું દેવાય. ખાઈ લે તું હો. Bye bye tiger, tiger bye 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 bye. ખાઈ લે હો. અત્યારે સાંજના 8 વાગ્યા છે અને મેં બધા જમી લીધું ને તો ટાઈગર સૂઈ ગયો છે અહીંયા. હવે રોતો નથી, રોકાઈ ગયો છે. આખી રાત અહીંયા જ હુશે બહાર. ખુરશી નીચે એના ઘર બનાવી દીધું છે, એમાં શું હે ટાઈગર હવે નથી રોતો. ખાઈ લીધું દૂધમાં સોળીને રોટલી, સૂઈ ગયો. જો આપણે આ બધું જો વાડીમાં બધી ઘોર અંધારું છે ફૂલ.